તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો આ વખતે ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડવાનો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ભાવનગરમાં આજે ભાઈ વાદળું ફાટ્યું છે અને મિત્રો સૌથી વધારે વરસાદ પડી ગયો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા લોકો, ઘણા બધા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા ક્યારે વરસાદ આવશે, પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ ભાવનગરમાં એટલો વરસાદ પડ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે રીતે મિત્રો વાત કરીએ તો ભાવનગરના 10 તાલુકામાં મિત્રો અતિથી અતિ ભારે મિત્રો ભારે વરસાદ પડ્યો છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને મિત્રો વાત કરીએ તો ખેડૂત માટે મિત્રો દુઃખના સમાચાર કહેવાય, કારણ કે મિત્રો જે કપા એવો છે મિત્રો, ખેતર છે આખા પાણીના ફૂલમ ફૂલ ભરાઈ ગયા છે અને મિત્રો કપા પણ ડૂબી ગયો છે. ઘણા લોકોનો કપા નથી ઉગ્યો, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ભાવનગર સાથે સાથે મિત્રો તેના જિલ્લાઓ છે, તાલુકાઓ છે મિત્રો, એમ કે તો જે પાલીતાણા છે, આસપાસના મિત્રો તમામ ગામડાઓ મિત્રો અતિથી ભારે વરસાદ પડ્યો છે. જેથી મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો વાદળું ફાટ્યું છે ને મિત્રો સૌથી વધારે વરસાદ ભાવનગર જિલ્લામાં આજે ભાઈ નોંધાયો છે. મિત્રો, કેટલા ઇંચ વરસાદ પડ્યો છે એ તો જાણકારી નથી મળી રહી, પરંતુ મિત્રો વાત કરીએ તો ભાવનગર, ગારિયાધાર, રાજકોટ મિત્રો આ જિલ્લાઓ છે દક્ષિણ ભાગના, તેમાં મિત્રો અતિથી ભારેથી અતિ ભારે વરસાદ પડવામાં આવ્યો છે. મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં મિત્રો ઘણા દિવસથી વરસાદ નહોતો, પરંતુ મિત્રો વરસાદ જ્યારે પડ્યો છે ત્યારે મિત્રો એકથી મિત્રો આપણે વાત કરીએ તો કેટલા દિવસ આ વરસાદ પડશે, તો મિત્રો આવો નવો ભાઈ 5 દિવસ રહેવાનો છે. 30થી 31 મિત્રો તારીખ લગી આ વરસાદ મિત્રો આવો નવો રહેવાનો છે અને 1-2 તારીખે પણ મિત્રો અતિ ભારે વરસાદ ગુજરાતમાં પડી શકે છે. તો મિત્રો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને શેર કરો, બધા લોકોને ખબર પડે કે મિત્રો ભાવનગરમાં વરસાદ પડ્યો છે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી.